ભાવનગર જિલ્લામાં ચાલુ કન્સ્ટ્રક્શન સાઇટ, મનરેગા સાઇટ સહિત તમામ સાઇટ પર શ્રમિકો પાસેથી બપોરે બારથી ચાર સુધી કામગીરી નહીં કરાવવા ડિઝાસ્ટર વિભાગ દ્વારા સૂચના આપવામાં આવી છે. તેમજ શ્રમિકોનું વેતન કપાત કરવામાં ન આવે અને શ્રમિકોને હીટસ્ટ્રોકથી બચાવ માટેના તમામ જરૂરી પગલાં લેવાના રહેશે. સ્ટેટ ફોરકાસ્ટ મુજબ આગામી દિવસોમાં ભાવનગર જિલ્લા સહિત રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ઉષ્ણ લહેરની ચેતવણી આપવામાં આવેલ છે, જેથી જિલ્લામાં હીટવેવની થતી વિપરીત અસરો નિવારી શકાય તે અર્થે જિલ્લા તથા તાલુકા કક્ષાએ સચેત કરવા તેમજ હીટ એક્શન પ્લાન મુજબ અમલવારી કરવાની રહેશે. આ ઉપરાંત જિલ્લામાં ઉષ્ણ લહેરની ચેતવણી આપવામાં આવેલ છે, જે ધ્યાને લેતા ખાસ તકેદારી રાખવા તથા હાલમાં ચાલુ કન્સ્ટ્રક્શન સાઇટ, મનરેગા સાઇટ તેમજ અન્ય જ્યાં શ્રમિકો કામ કરતા હોય તે તમામ સાઇટ પર બપોરે બારથી ચાર સુધી કામગીરી લેવામાં ન આવે તથા આ સમય બાબતે તેઓનું વેતન કપાત કરવામાં ન આવે અને શ્રમિકોને હીટસ્ટ્રોકથી બચાવ માટેના તમામ જરૂરી પગલાં લેવામાં આવે અને જરૂરી વ્યવસ્થા સુનિશ્ચિત કરવાનું રહેશે.